અંબાજી હવે અમે દર્શન કરીશું. કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી અમે રાધનપુર પહોંચી ગયા છીએ અને હવે પાલનપુરની બસ પકડવાની, પાલનપુરથી પગપાળા ચાલવાનું છે. ફાઇનલી તો રાધનપુર આવી ગયા અમે. ત્યારે
આપણે બ્લોક વિડીયો ચાલુ હો પાછો.
એ
હા, કને જો આવ્યો.
એ ચીનો પડી ગયું. આ યુટ્યુબ में જાઓ. બસમાં બેસી ગયા છીએ. ફાઇનલી બેસી ગયા. તો ફાઇનલી મિત્રો, અમે પાલનપુર બસ સ્ટેશને ઉતરી ગયા છીએ અને અત્યારે હવે અહીંથી પગપાળા જવાનું છે અંબાજી. તો તમે જોઈ શકો છો પાલનપુર બસ સ્ટેન્ડ અને આ પાલનપુર બિલ્ડિંગ. પાલનપુર ઉતરી ગયા છીએ બધા. ચાલો અંબાજી. હલો, તો મિત્રો, ફાઇનલી પાલનપુરથી અમે, હા, તો ફાઇનલી મિત્રો, અમે પાલનપુર બ્રિજ પર ચાલીએ છીએ. દેખો, પેલી ફાટક છે નીચે અને અમારા દોસ્તો આવે છે. તો તમે જોઈ શકો છો પાલનપુર. તો કન્ટિન્યુ બનાવી રહેજો અમારા બ્લોકમાં. ફાઇનલી મિત્રો, તો અમે અંબાજીના ગેટ સુધી આવી ગયા છીએ અને તમે ચેક કરી શકો છો, અહીંયા કેમ્પ આવી ગયો છે. તો આ અંબાજીનું બોર્ડ છે અને અમે આવી ગયા છીએ અંબાજીના બોર્ડ સુધી. તમે જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ અંબાજી અને અત્યારે કેમ્પ છે. હજુ સુધી દૂર છે થોડું, પણ મારે અવાજ આવે પાછો, મારા ફોન ઉપર અવાજ ફૂલ આવે. ચેક કરો.
આવે છે બધા. હોયડા રમેરા, હોયડા રમેરા જેણે.
ચડી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અલા, મારો વિડીયો લે તું બધા અહીંયા બોલો સારી. तो फाइनल गाइस, हम रास्ते पे मतलब सिटी से निकल गए एंड आप यहाँ पे देख सकते हैं, सामने कैंप है और हम कुल 5 जन हैं।
તો અમે અત્યારે મોજમાં આવી ગયા છે, કારણ કે સાંજનો સમય છે અને
हेलो भाई लोग, स्वागत है आपका आज के एक नए वीडियो में।
સારો દોસ્તો સાથ में, એટલે બહુ જ મજામાં આવી ગયા છીએ.
तो हम चल के जा रहे हैं पैदल, जैसे कि आप देख रहे हो ये हूँ मैं ब्लॉगर।
નથી ઓલો વિડીયો બનાવવાનો.
તો ફાઇનલી મિત્રો, અમે ઘણા દૂર સુધી આવી ગયા છીએ અને અંબાજી
આપનું સ્વાગત છે ગુજરાતી બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
તમે જોઈ શકો છો, ડુંગરા દેખાઈ રહ્યા છે.
હા, તું બંધ કરીને બતાવ તો વચ્ચે વાર કરતો બંધ કર.
હા, તો મિત્રો, અમે થોડી વાર અહીંયા ચા પાણી કરીને પાણી બાણી કરી અને વિહામો ખાધો છે અને હવે ચાલવાનું કરવાનું છે ઠેઠ અંબાજી સુધી. અને જુઓ તમે વસ્તી, યાર વસ્તીની તો કોઈ વાત ના કરો, વસ્તી ખૂબ આવી છે. અને અમારો ભાઈબંધ થેલી હમી કરે, કારણ કે થેલો ભૂલી ગયો ઘરે, એટલે થેલી લઈને આવ્યો આજ. બને રહેજો બ્લોક.
તો આપણ.